વર્ષ 2018થી 2023 દરમિયાન કરવામાં આવેલા વિવિધ કાર્યોના મૂલ્યાંકન અનુસાર ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીને નેક દ્વારા સી ગ્રેડ સાથે માન્યતા મળી છે. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીની સ્થાપના 2004માં કરવામાં આવી હતી. 2004માં કચ્છ યુનિવર્સિટીને યુજીસીની માન્યતા મળી. ત્યારબાદ 2018માં યુનિવર્સિટીએ યુજીસીની માન્યતા પ્રાપ્ત થઈ. કચ્છ યુનિવર્સિટીને નેકની માન્યતા માટે કાર્યવાહી શરૂ કરવાની હતી, પરંતુ કોરોના મહામારી અને અન્ય સંજોગોના કારણે યુનિવર્સિટી 2018થી 2023 સુધી નેકની માન્યતા માટે ભાગ લઈ શકી ન હતી. વર્ષ 2024માં ડોક્ટર મોહન પટેલની કચ્છ યુનિવર્સિટીના કુલપતિ પદે નિમણૂક થતાં તેમણે નેકની માન્યતા માટે પ્રક્રિયા શરૂ કરી. યુનિવર્સિટીના કુલસચિવ ડોક્ટર અનિલ ગોર અને કોઓર્ડિનેટર ડોક્ટર કાશ્મીરા મહેતાના માર્ગદર્શન હેઠળ કચ્છ યુનિવર્સિટીના સમગ્ર ટીચિંગ તથા નોન ટીચિંગ પરિવાર દ્વારા એક વર્ષની મહેનત દરમિયાન વર્ષ 2018થી 2023ના વિવિધ કાર્યોને નેકના માપદંડ પ્રમાણે પ્રસ્તુત કરવામાં આવ્યા. નેકની ટીમ 3થી 5 જૂન 2025 દરમિયાન કચ્છ યુનિવર્સિટી ખાતે રૂબરૂ તથા ઓનલાઈન વિઝિટ કર્યા બાદ યુનિવર્સિટીને નેકની માન્યતા સી ગ્રેડ સાથે આપવામાં આવી છે. નેકની માન્યતા માટે યુનિવર્સિટી દ્વારા થતા વિવિધ કાર્યોનું મૂલ્યાંકન કરવામાં આવે છે, જેમાં અભ્યાસક્રમ, શિક્ષણ અને અધ્યયનની પ્રક્રિયાઓ, સંશોધનની નવીનતા, યુનિવર્સિટીના ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને લર્નિંગ રિસોર્સિસ, વિદ્યાર્થી સહાય અને પ્રગતિ, શાસન, નેતૃત્વ અને વ્યવસ્થાપન તથા સંસ્થાકીય મૂલ્યો અને શ્રેષ્ઠ પ્રથાઓ જેવા અગત્યના મુદ્દાઓનો સમાવેશ થાય છે. યુનિવર્સિટીને પ્રાપ્ત થયેલ સી ગ્રેડના કારણો જોતા 2018થી 2023 દરમિયાન કોરોના મહામારી, અન્ય કુદરતી આફતો, કાયમી શિક્ષકો અને કર્મચારીઓની અછત, મર્યાદિત શિક્ષકો અને કર્મચારીઓ દ્વારા કરાયેલ ઓછા સંશોધન કાર્ય, વિદ્યાર્થીઓનું કચ્છની બહાર સ્થળાંતર અને યુનિવર્સિટીને મર્યાદિત રિસર્ચ અને ડેવલપમેન્ટની ગ્રાન્ટ જેવા અનેક પરિબળો કારણો હોઈ શકે છે. ડોક્ટર મોહન પટેલના જણાવ્યા મુજબ યુનિવર્સિટીને સૌ પ્રથમ નેકની માન્યતા મળવી મહત્વપૂર્ણ છે. યુનિવર્સિટી દ્વારા કરવામાં આવેલા કાર્યોને નેકના મૂલ્યાંકન દરમિયાન યોગ્ય રીતે પ્રસ્તુત કરવામાં આવ્યું, પરંતુ ઉપર જણાવેલી અમુક મર્યાદાઓના કારણે યુનિવર્સિટીને સી ગ્રેડ પ્રાપ્ત થયો છે. આજરોજ કુલપતિશ્રીએ તમામ શૈક્ષણિક કર્મચારીઓ સાથે મીટિંગ કરી અને નેકના પરિણામની ચર્ચા કરી. ડોક્ટર પટેલે ઉમેર્યું કે ભવિષ્યમાં સારા ગ્રેડ મેળવવા માટે યુનિવર્સિટી દ્વારા વિવિધ આયામો હાથ ધરવામાં આવશે. યુનિવર્સિટીના જે નબળા પાસાઓ નેક દ્વારા તેમના રિપોર્ટમાં દર્શાવવામાં આવ્યા છે તે મુદ્દે વધુ સારા પ્રયત્નો કરી સુધારા કરવામાં આવશે. કુલસચિવ ડોક્ટર અનિલ ગોર દ્વારા નેક પ્રક્રિયામાં ભાગ લેવાના ઉત્તમ કાર્ય માટે કુલપતિ શ્રી મોહન પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે તમામ શૈક્ષણિક અને બિનશૈક્ષણિક કર્મચારીઓ અને યુનિવર્સિટીના વર્તમાન અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સહિત સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. સાથોસાથ ડોક્ટર ગૌરવ ચૌહાણ, કે જેમણે નેકની સંપૂર્ણ પ્રક્રિયા એટલે કે અરજીથી પિયરની ટીમની વિઝિટ દરમિયાન યુનિવર્સિટીના સત્તાધિકારીઓ, શૈક્ષણિક અને બિનશૈક્ષણિક કર્મચારીઓ, વિદ્યાર્થીઓ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સાથે સંકલન કરી અને યુનિવર્સિટીની નેકની પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું, તે માટે કુલપતિ અને કુલસચિવ દ્વારા ડોક્ટર ચૌહાણને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીમાં પ્રથમ વખત, એટલે કે 2 દાયકા બાદ આપણે નેકનું એક્રેડિટેશન કરાવેલું છે. નેકનું એક્રેડિટેશન એ કોઈપણ પ્રદેશની યુનિવર્સિટી માટે ખૂબ અગત્યનું હોય છે, કારણ કે કેન્દ્ર સરકાર દ્વારા તેમજ રાજ્ય સરકાર દ્વારા કેટલીક મુકાતી ગ્રાન્ટો માટેમાં જ્યારે નેકનું એક્રેડિટેશન ના હોય ત્યારે કેટલીક વાર આપણને મુશ્કેલીઓ પડતી હોય છે. આ મુશ્કેલીઓને નિવારવા માટે આપણે 2018થી 2023 દરમિયાન થયેલી પ્રવૃત્તિઓનું મૂલ્યાંકન માટેનો અહેવાલ આપણે તૈયાર કર્યો. આ અહેવાલના આધારે આપણને નેકના એક્રેડિટેશન માટે તારીખ 3થી 5 જૂન દરમિયાન આપણે ત્યાં બે મેમ્બરો હાજરમાં અને પાંચ મેમ્બર ઓનલાઈન રહી અને આપણું એક્રેડિટેશન કર્યું. એ એક્રેડિટેશનમાં આપણને 4ના સ્કેલમાં 1.91 એટલે કે સી ગ્રેડ આપણે મેળવી શક્યા છીએ. આપણે સૌ જાણીએ છીએ કે કેટલીક યુનિવર્સિટીની અંદર જે એમ કહેવાય કે શૈક્ષણિક જગ્યાઓની અછત, એની સાથે સાથે નવા જે કોર્સ અથવા તો રિસર્ચ માટેના સંસાધનો એ આપણી પાસે એની જે એમ કહી શકાય કે અછતના કારણે આપણે આ વખતે ગ્રેડ જેટલો અપેક્ષિત હતો એટલો મેળવી ન શક્યા. પરંતુ હું એટલું ચોક્કસ કહું છું કે 2023 પછી, એટલે કે 2024, 25, 26, 27 અને 28, આ 5 વર્ષ દરમિયાન આપણે એવા કાર્યો કરવા છે કે જેમાં અત્યારે આપણી જે નબળાઈ દેખાય છે એ નબળાઈ દૂર થાય અને આપણે સારામાં સારો ગ્રેડ મેળવી શકીએ, એના માટેના પ્રયત્નો ગઈકાલથી જ આપણે શરૂ કરી દીધા છે. દરેક ડિપાર્ટમેન્ટના અધ્યાપકોની મિટિંગ કરી છે અને એમાં એમને નવા વર્ષમાં અને આવનારા 4 વર્ષમાં કેવા પ્રકારની પ્રવૃત્તિઓથી આપણે નેકમાં સારો ગ્રેડ મેળવીએ એના માટેનું સતત ચિંતન કર્યું અને હવેથી આજથી જ આપણે દરેક વિભાગને કેવા પ્રકારના કાર્યક્રમો વિદ્યાર્થીલક્ષી, સંશોધનલક્ષી કાર્યક્રમો કરવાના છે અને વિગતે આજથી આપણે કામ શરૂ કરી દીધું છે. અને આશા રાખું કે આપણી જે વર્ષોની જે ડિમાન્ડ હતી કે આપણી યુનિવર્સિટી નેક એક્રેડિટેશન નથી, એના કારણે ઘણી વખત બહારની યુનિવર્સિટીઓમાં વિદ્યાર્થીઓને પ્રવેશ લેવાનો હોય ત્યારે કેટલાક પ્રશ્નો ઊભા થતા હતા, હવે એ પ્રશ્નો ઊભા નહીં થાય. તેમજ આપણા જે એક્સટેન્શન સેન્ટરો છે એની સાથે આપણે એક્સટર્નલ કોર્સ પણ જોડીએ અને કઈ રીતે આપણે આગળ વધુ કચ્છ યુનિવર્સિટીના જીઈઆરને વધારી શકીએ, એટલે કે ગ્રોસ એનરોલમેન્ટ રેશિયોને વધારવાના પ્રયત્નો કરીએ અને આવનારા વર્ષોમાં ખૂબ સારા પરિણામો મેળવી કચ્છ યુનિવર્સિટીને દેશ અને દુનિયામાં નામ રોશન કરાવીએ એવી અપેક્ષા.
ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીને 21 વર્ષે નેકની માન્યતા મળી ગઈ છે. 2018થી 2023 દરમિયાનના મૂલ્યાંકન માટે આપણે જે એના 7 માપદંડો જુદા જુદા હતા, એમાં teaching, curriculum, co curricular activity, research, પછી બીજી બેસ્ટ પ્રેક્ટિસીસ એ વગેરે જેવા 7 માપદંડો હતા. એના ઉપર એક આખું પ્રેઝન્ટેશન છે એ નેકને મોકલવામાં આવેલ. નેક આ વખતે હાઇબ્રિડ મોડમાં આવેલ. એમાં 2 સભ્યો અહીંયા આવ્યા હતા અને 5 સભ્યો ઓનલાઈન જોડાયા હતા. એમના મૂલ્યાંકન ઉપરથી આપણને 2018થી 23 દરમિયાનમાં સી ગ્રેડ છે એ મળેલ છે, જે અમારી અપેક્ષા કરતાં થોડુંક નીચું છે. આ સંદર્ભે અમે અધ્યાપકોની મિટિંગ માનનીય કુલપતિ સાહેબે ગઈકાલે જ બોલાવી હતી અને એમાં બધા મુદ્દા જેમાં આપણે નબળા સાબિત થયા છીએ જે નેક મૂલ્યાંકનમાં, એ મુદ્દા ઉપર વિસ્તૃત ચર્ચાઓ થઈ છે અને એ નબળા પાસાઓને હવે આપણે કામગીરી કરીને કઈ રીતે સબળા બનાવી શકીએ, જેથી ભવિષ્યની જે અગાઉ નવી સાયકલમાં આપણે જ્યારે જવાના છીએ ત્યારે નેકની અંદર એ જે પાસાઓ છે એમાં આપણે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી શકીએ અને આપણો જે ગ્રેડ છે એ સુધારી શકીએ. બીજું, નેક મળી ગયાને લીધે હમણાં જે નેક વગર આપણને કચ્છ યુનિવર્સિટીને 20 કરોડની ગ્રાન્ટ પ્રધાનમંત્રી ઉચ્ચતર શિક્ષણ પીએમ ઉષા હેઠળ મળતી હતી. નેક થઈ ગયા બાદ એ હવેથી આપણને 100 કરોડ મળશે, એટલે યુનિવર્સિટીનો વિકાસ છે એ પ્રમાણે આપણે કરી શકીશું. આ ગ્રાન્ટનો ઉપયોગ છે એ વિદ્યાર્થીઓના વિકાસ માટે અને વિદ્યાર્થીઓના નવા અભ્યાસક્રમ માટે આપણે વાપરી શકીશું. એટલે નેકનો એક ફાયદો તો એ જ છે. બીજું, એક્રેડિટેશન થતાં એ હવે આપણી નેશનલ ઇન્સ્ટિટ્યૂટનું જે રેન્કિંગ છે એમાં આપણું સ્થાન પામ્યા છીએ અને નેશનલ ઇન્સ્ટિટ્યુશન રેન્કિંગને લીધે હવે આપણો વિદ્યાર્થી જ્યારે કચ્છથી બહાર જાય તો આપણી યુનિવર્સિટીની આપણી જે ડિગ્રી છે એને પણ હવે વ્યવસ્થિત રીતે માન્યતા મળશે અને લોકો નેક એક્રેડિટેડ યુનિવર્સિટી છે એ રીતે એ લોકો કન્સિડર કરશે. આ નેકનો રેન્કિંગ છે એ ઘણા દેશોની અંદર એ નેક એક્રેડિટેશનનું સ્ટેટસ હોય તો એ ડિગ્રી છે એ માન્યતા રાખતી હોય છે. તો આપણા વિદ્યાર્થી ફોરેનમાં જાય તો પણ એમને વધારે લાભ છે એ આ ડિગ્રીને લીધે મળી શકશે.